જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અમે આજે વાયડ ગામે આવી ગયા છે. તો મિત્રો, આ છે વાયડ ગામની આસમાં સમર માતાનું મંદિર છે, જે વાયડ ગામે આવેલું છે. તો મિત્રો, આજે તમને સમર માતાના દર્શન કરાવીશું. તમે અમારા બ્લોકમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમને સમર માતાના દર્શન થઈ જાવ તો કોમેન્ટમાં જય સમરમાં લખવાનું ના ભૂલતા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી મિત્રો. તો ચલો, અમે આજે આ કૂવો બતાવી દઈએ તમને, જે સમર માતાના મંદિરે આવેલો છે. અહીંયા કોઈ પણ વ્યક્તિને કાનમાં રસી થતી હોય તો અહીંયા દૂધનો રેલવા રેલો મોનવાથી કાનની રસી પણ મટી શકે છે મિત્રો. અને આ છે કૂવો. ચલો, તમને અંદર જઈને બતાવી દઈએ. ચલો મુકેશભાઈ, પહેલા તમે ચલો. તો મિત્રો, અમારા બ્લોકમાં જોડાયેલા રહેજો અને અમારા નવા આવા બ્લોક આવતા રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આ છે કૂવાના પગથિયા, પણ આ બંધ કરેલા છે. અને આ છે કૂવો, જોઈ લો મિત્રો, બહુ સરસ નજારો છે, જોવાલાયક છે. તો મિત્રો, તમે પણ વાયડ ગામે આવજો મુલાકાત લેવા. તો પહેલા આપણે જે કૂવાની અંદર માતાજી બેઠા છે, માતાના દર્શન કરતા જઈએ. જો મિત્રો, અહીંયા જોવાલાયક પણ બહુ સરસ છે. તો મિત્રો, આ છે માતાજીનું મંદિર. અમે દર્શન કરી લીધા. તમને દર્શન થઈ ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય કોમેન્ટમાં જય સમરમાં લખવાનું ના ભૂલતા. આ છે કૂવો, અંદર ચાલનો ઊંચો છે, જોઈ લો મિત્રો. હજુ તમને અંદર જઈને અમે કૂવો બતાવીશું. મિત્રો, અમારા બ્લોકમાં જોડાયેલા રહેજો. મિત્રો, જોવાનું પણ બહુ સરસ છે અહીંયા. જો મિત્રો, તમે પણ આવજો સમર માતાના દર્શન કરવા. નજારો બહુ જોવાલાયક છે. તો અંદર કૂવા જવાનો રસ્તો આવ્યો છે. તો મિત્રો, આપણે અંદર જઈશું હવે. ચલો મુકેશભાઈ, અંદર. તો મિત્રો, અંદર ભાઈ અંધારું તો છે, પણ જવું તો પડશે જ હવે. ચલો, આપણે ફોનની પહેલાં લાઇટ કરી દઈશું.
તો મિત્રો, જોવા લાયક છે, પણ બહુ અંધારું છે એટલે જે ભાઈ દૂધનો રેલો કરી છે, બધું કૂવામાં દૂધ જાય છે, જોઈ લો મિત્રો. આ છે આવી જગ્યા છે જોવા માટે અંદર. આ કૂવો પણ બહુ ખતરનાક છે મિત્રો, જોઈ લો તમે. ચલો, તમને અંદરથી કૂવામાં બતાવી દઉં. તો આમાં ઘણા બધા પક્ષી પણ બેઠા છે. કૂવો બહુ ઊંડો છે. તો મિત્રો, તમે પણ આ જગ્યાની મુલાકાત લેજો. ચલો, હવે આ બહારનો નજારો બતાવી દઈએ તમને. તો મિત્રો, આપણે કૂવાની બહાર આવી ગયા છે અને જોઈ લો, જોવાનું બહુ સરસ છે, નજારો બહુ જોયેલા છે મિત્રો. તો આ જગ્યાની મુલાકાત લેજો તમે અને સમોર માતાના દર્શન કરવા પણ જરૂરથી આવજો. મિત્રો, આ સમોર માતાનું મંદિર છે, જોઈ લેજો તમે. તો ચલો, તમને હવે બહારનો નજારો બતાવી દઈએ. બહાર બહુ જોવાનું સરસ છે. જોઈ લો મિત્રો, જે કૂવો હતો એ આ જગ્યા ઉપર આવેલો છે. તો જોવાનું બહુ સરસ છે. જોઈ લો મિત્રો, નજારો બહુ જોયેલા છે મિત્રો. મિત્રો, સમોરમાના દર્શન થઈ ગયા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા અમારા બ્લોગ આવતા રહેશે. જય માતાજી મિત્રો, જય સમોરમાં, જય Ramadhani.